મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 8 વાગે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ આજે તાજી છું. આજે 8 વાગે તો
કેટલો હાજી યાર.
8 વાગી ગયા. ચા બનાવી બે વખત અને જમી મારા માટે ચા કાઢી છે, દીવાબત્તી પણ કરી દીધી. અને આવો બધા ચા પીવા. હું ચા પીવું છું તે આવો બધા ચા પીવા. અને આ જો ભાખરી પણ બનાવી છે. અત્યારે નાસ્તામાં ભાખરી બનાવી છે તે ઢોકી મૂકી. હવે દક્ષુની પપ્પા, મોહન તો નાસ્તો કરીને જતો રહ્યો. હજુ દક્ષુની પપ્પાને બેને બાકી છે નાસ્તો કરવાનો, તે બે જણા નાસ્તો કરી લેશે. અને આજ પાછો બાટલો મારો થઈ રહ્યો છે, તે જો પાર્લરથી બાટલો લાવી અને ઓય મૂક્યો છે. ઘરનો બાટલો પતી ગયો છે, તે પાર્લરથી ભાઈ અહીંયા લાવે બાટલો. અને હવે ઘરનો બાટલો પછી હવે ભરાઈ આવશે સાહેબ. બીજું તો કોઈ નહીં. રાતે જો તબિયત થોડી નરમ હતી. કાલ તો મને તબિયત પેલું 2-3 દાડા જેવા આવ્યા બધું ફરે ને એટલે તબિયત નથી હારી. એટલે કાલ તો વાસણે ઘસ્યો નહીં, નિમના ઊંઘી જ જઈ હું, કારણ કે મજા નથી. એટલે માટે ગરમ પાણી મૂક્યું છે.
કેટલી વાર પાણી થયું હો?
માટલા બેસરીને ભરી દીધો, પાણી બાટલાને બધું ભરી કાઢ્યું સાત. તો વાસણને એવું ઘસી કાઢીએ. અને જો બાટલો કાલનો ખાલી પડ્યો છે તે હવે ભરાઈ આવશે. અને હજુ તો ખાટલા પડ્યા છે, તે ખાટલાને એવું એ પણ સાહેબને તો ગુમ પેલું એક્સિડન્ટ થયેલું ને તો બિચારા પેન્ટ પહેરી નહીં શકતા. આખો દાડો પેન્ટ પહેરે છે ને એટલે હજુ મટ્યું નહીં, એટલે એ આવું તે પહેરી ફર્યા કરી છે. બીજું તો કોઈ છે નહીં હાલ. ચલો, આપણો બાટલો બહાર લઈ જવાનો છે. આપણાથી આખો બાટલો ઊંચો થશે. આવી રીતે ગહેડી ગહેડી લઈ જઈએ, કારણ કે મારા સાહેબનાથી તે થાય નહીં, એટલે મારે એમને બહાર મૂકી આવવો પડશે. બપોરનો વાગી ગયો છે 1:15. આજ તો મારે વહેલા કામ પતી ગયું બધું. રસોઈ કરી દીધી, ખાઈ લીધી, દક્ષુને ખાઈને જતા રહે, પણ વિડીયો ઉતારવાનું ભૂલી જાય, રોટલી કરવા બેસી જાય ને એટલે. વાસણ બાસણ બધું ઘસી દીધું, પ્લેટફોર્મ સાફ કરી દીધું. હજુ સાહેબને ખાવાનું બાકી છે. હવે સાહેબ લાઇટ ચાલુ છે, લાઇટ બંધ કરો. સાહેબ હવે ચાર આવી ખબર નહીં. દક્ષુને તો ખાઈને જતા રહ્યા, મોહનને બે. અને અમે બધું કામે કરી દીધું. જો અમે તમારે ઊંઘવાની તૈયારીઓ કરી દીધી. મને થોડું પેટમાં ગડબડ છે, ત્યાં તો બહુ જાજુ કોઈ રહેતી નહીં, શાક રોટલી જ બનાવી, બીજું કશું બનાવી નહીં. આજ પેટમાં કાલનું પેટમાં થોડું તકલીફ છે, તે આજે તો બહુ સવારને ફટફટ કામ કરી, પછી શાક રોટલી બનાવી અને ફટફટ દક્ષુન મોહન બે ખાઈને જતા રહ્યા. અને હવે સાહેબ આવશે ને તો હું તો ઊંઘી જાઉં, સાહેબ જાતે લઈને ખાઈ લેશે તો. સાહેબ તો પંખો ચાલુ કરીને ઊંઘ્યા.
કેવી ઊંઘ આવી ગયા. 5 વાગે. રાતના વાગી ગયા છે 8:45 અને મારા રસોઈ ચાલુ છે. જો એક બાજુ ખીચડી મૂકી છે, એક બાજુ શાક કર્યું છે અને રોટલીનો લોટ બાંધવાનો બાકી છે, તે બાંધી દઈએ. ચા પડે તો ચા પીધો વધનાનો ફરીવાર. અને થોડી તબિયત 2-3 દાડાથી તબિયત થોડી એ છે, બહાર જઈને આવ્યા ને એવું બધું ને, એટલે થોડી તબિયત નરમ છે, પેટમાં દુખાય છે એવું. કાલે જ દુખાતું હતું, આજે દુખાય છે. તો ચાલુ રહે, રસોઈ કરવાની ચાલુ છે. અને બહાર તો અંધારું થઈ ગયું. આ તો બગીચામાં ચોય જાય નહીં, કારણ કે તબિયતના લીધે. જો બહાર ચંદ્રમાં કેટલો મસ્ત દેખાય, બતાવું તમને. જો આજે મહાસુદ સાતમ થઈ અને ચંદ્રમાં કેટલો મસ્ત દેખાય આકાશમાં. આ બાજુ તારા છે બધા, બધા તારા અને ચંદ્ર. અને મારા ઘરમાં તો રસોઈ ચાલુ છે. જો શાક અને ખીચડી, હજી લોટ બાંધવાનું બાકી છે, તે બાંધી દઈએ લોટ અને પછી રોટલી કરી દઈએ. રાતના વાગી ગયા છે 10. જો પ્લેટફોર્મ બેટફોર્મ બધું સાફ કરી દીધું, પોતું કરીશ, પંખો ચાલુ છે, પોતું કર્યું ને. અને વાસણ ઘસવાના તે ઘસી દઈએ. 10 વાગી ગયા, ખાવા પીવાનું બધું કરતાં કરતાં 10 વાગી ગયા છે. સાહેબને મોહનભાઈ બેઠા, જો હું હવે ખાધા પછી આ ગાજર ખાઉં છું ઉપર. જો સાહેબને બેઠા. સાહેબ શું કરવા લે? આ મોહન તો જો, મોહનને તો વાદળો આવે એટલે દાઢ દુખે.
મટી ગયું.
મટી.
વાદળું ના
હમ.
વાદળું ના ગયું.
દોત ઘસાઈ જવાની બીકમાં બ્રશ નહીં કરતો.
હા.
દોત ઘસાઈ જવાની બીકમાં બ્રશ નહીં કરતો.
મોહન.
વાહ.
એ હોય મોહન, તારી માનસિકતા જબરી હે. દોત ગહાઈ જાય.
હા.
બ્રશ કરી એટલે દોત ગહાઈ જાય.
મને નહીં લાગતું, બધા આખું જગત બ્રશ કરે.
મોહન, મોહન, મોહનનું વિજ્ઞાન જુદું હો પણ.
એને શીખર કયા માસ્તરે ભણાવે?
જ્યાં શિક્ષકે ભણાય તો.
સુનિલ વિશે.
સુનિલભાઈ, એ કોક સુનિલભાઈ હસી.
મોહનના સાહેબનું તો એવું ચાલુ જ રહેવાનું, આખો દાડો સાહેબ મોહનને ખીજાવી અને મોહન સાહેબને ખીજાવે ને એકબીજાને અરસપરસ ખીજાવતા હોય, ચાલ વાતો કરતા હોય, ચાલુ ચાલુ જ રહે બે જણનો. હવે બીજું તો કોઈ હ નહીં. પંખો ચાલુ હતો તે બંધ કર્યો, પોતું કર્યું હતું તે હવે બંધ કર્યો છે. ગળામાં હજુ ખરાશ જેવું લાગે છે થોડું, પેટમાં દુખાય છે અને ગાજર ખાઉં છું. બીજું તો કોઈ સર નહીં. સારું ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, જય શ્રી કૃષ્ણ.